પીરજી તમારા દેવડે
જય મમદ શાહ પીર, જય મમદ શાહ પીર, જય મમદ શાહ પીર.
એ ઓલા ભબકે લોબાન ના ધૂપ, પણ નર નારી એ તમને નમણું કરે. હરે રે તમને નમે રે મોટા એ ભૂ.
પણ સાહેબ, એ કરજુગની માલપા જાગતું પીરાણું મારા સાયલાની માલપા લીમડાવાળા પીર અને મહમદ શાહ પીર બેઠા છે હો. પણ સાહેબ, એની માથે ભરોસો ને એની માથે વિશ્વાસ હોય ને, કદાચ કોઈ માણસને કેન્સલ થઈ ગયું હોય, દુનિયાની માલપા દવાખાના રખડી રખડીને થાકી ગયા હોય અને ડોક્ટર રિપોર્ટ કરાવીને કહી દે આ કેન્સલ છે, આ માણસને કેન્સલ ન મટે. પણ સાહેબ, સત્ય ઘટનાની વાત, સાયલાની માલપા મારા પીરજી બેઠા, કદાચ એકવાર એ એના મંદિરે જઈ અને દુઃખના બે હાવડા પાડી દે કે હાય મારા બારબીજના ધણી, હાય મારા લીમડાવાળા પીર, મારા મહમદ શાહ પીર, દુનિયાના ડોક્ટર આજે એમ કહેશે કેન્સર છે ન મટે, પણ અમને અમારા લીમડાવાળા પીર માથે, મહમદ શાહ પીર માથે ભરોસો છે હો. સાહેબ, કદાપી ઓછડો ટપોરો કરે ને અને મારા મહમદ શાહ પીર બોલે જગદીની માલબા, હાય મારા દીકરા, હાય મારા દીકરા, કાળા માથાના માનવી ભલે તને ના પાડે, પણ દુનિયાની માલબા જો મોટામાં મોટો સર્જન ડોક્ટર બની જવું હે અને દુનિયાના તમામ ડોક્ટરને ખોટા પાડી અને તારું કેન્સર મટાડવું નહીં ને તો તો દુનિયાની માલપા મને રામાપીરને ખાધે ખોટ બેસી જાય બાપ, ખાધે ખોટ બેસી જાય બાપ. અને સાહેબ, અમને કોઈક પાંચ માણા ઓળખતા હોય ને તો સાયલાની માલપા બેઠેલા અમારા રામાપીરના આશીર્વાદ છે હો. એની દયાથી અમારું ગાડું હાલે છે અને એની દયાથી ગોપાલભાઈ અમને પાંચ માણા ઓળખે છે. સત્ય ઘટનાની વાત, આથી પાંચ વર્ષ પહેલા સાયલાની માલપા રામદેવ પીરની કથા બેઠી હતી અને એની માલપા ખાલી એક અમારો ડાક ડમરૂનો પ્રોગ્રામ કર્યો હતો અને રામાપીરના અમને આશીર્વાદ મળ્યા હતા. અને તેથી બાર બીજનો ધણી બોલ્યો હતો કે જાજા રાવણદેવ, જગતની માલપા જો ક્યાંય પાછો પડવા દઉં ને તો તો સાયલા ધામની માલપા બેઠેલો લીમડા વાળો રામો પીર નો હોય બાપ. અને એ પીર જાગતું પીરાણું આવ્યા છે અને મારા મહમદ શાહ પીરને ભાવથી રમાડો છે ત્યારે ભલો મારા સાયલાના પીરજી ભલો.
હો હેલો મારો સુણી જાવ, હેલો મારો સુણી જાવ, એ તમે રણુજાના રાજા હો રાજા, એ હુકમ કરો તો તીર જાતરાયું થાય મારો હેલો, ઓ રે મારો હેલો, હા રે મારો હેલો, સુણી જાવ રણુજાના રાવ.
એ હા, એ વાણિયો ને વાણિયા, એ વાણિયો ને વાણિયો ને વાણિયો ને વાણિયો ને એ વાણિયો ને વાણિયા જાત્રા એ જાય એ જાય. એ માલ દેખીને ચોર વાહે વાહે જાય, મારો હેલો મારો હેલો મારો હેલો સુણ જાને ઋણ જાન રાય.
એ હાથ હાવડી હા, હાથ હાવડી હા, જય હો. હો એક વાણિયો ને વાણિયા જો વાણિયો ને વાણિયા, એવા જાતરા એ જાય હો જા હો જા, એ માલ દેખીને ચોર વાહે વાહે જાય મારો હેલો, ઓ રે મારો હેલો, હા રે મારો હેલો, સુણી જાઓ રણુજા નારા નારા.